આ પ્રકારની મતદાર યાદીમાં નામ નોંધાવે એ બિલકુલ સંભવ નથી અશક્ય છે ને આવી અસવાસ્તવિક વાત જ્યારે એક મુખ્યમંત્રી દરજ્જાની વ્યક્તિ કરે ત્યારે આપણને સર્વસામાન્ય માણસને સમજાય કે ભારતીય જનતા પાર્ટીના વિજય રથનો કેટલો ડર આજથી એમને લાગ્યો છે અને એટલા માટે હું ચોક્કસપણે માનું છું કે આવનારા સમયની અંદર બંગાળની અંદર જે આજથી જ એમને હારને સ્વીકારી છે આજથી જ એમને હારનો આભાસ થવા માંડ્યો છે ચોક્કસ પ્રકારે બંગાળની અંદર પણ આવનારી વિધાનસભાની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નેતૃત્વની અંદર ફરી